સાત તારીખે ભગવાન જગન્નાથજીની યાત્રા જે વડોદરા રેલવે સ્ટેશનથી નીકળશે અને આપ જ્યાં ઊભા છો ત્યાં બરોડા હાઈસ્કૂલ ખાતે ખતમ થશે.
બે મિનિટ ઉભા રહો. હા, એક મિનિટ ઉભા રહો, બે મિનિટ.
લગભગ સયાજીગંજ પોલીસ સ્ટેશનથી આ રથયાત્રાનું પ્રસ્થાન થશે. ત્યાંથી રાવપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવશે, કારેલીબાગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવશે, સિટી પોલીસ સ્ટેશન વિસ્તાર આવશે અને નવાપુરા પોલીસ સ્ટેશન આવશે, દૂધવાલા મહોલ્લા વગેરે વાડી પોલીસ સ્ટેશન વિસ્તાર છે.
આપણે
આજે વડોદરા પોલીસ કમિશનર શ્રી તોમર સાહેબની અધ્યક્ષતામાં અને પોલીસ સિવાયની અન્ય એજન્સીઓ સાથે સંકલન કરી, જેવા કે વીએમસી, એમજીવીસીએલ, મંદિર, આયોજકો વગેરે વગેરે સાથે તમામ સ્તરે ચર્ચા વિચારણાઓ કરી અને આ રથયાત્રા
બસ રિહર્સલ પતી ગયું.
આગળ ત્યાં બધા ભેગા થશે.
ખૂબ સારી રીતે અને ભગવાન જગન્નાથજીના દર્શન પબ્લિક ખૂબ શાંતિથી,
અને અહીંથી એ ગાડી અહીંથી જ બોલાવો ને યાર, ઉભા રહો.
તમારે ગાડી બોલાવી લો.
શાંતિપૂર્ણ રીતે કરે અને રથયાત્રાનું સમાપન થાય એના માટે આપણે રિહર્સલનું આયોજન કરવામાં અને આ રિહર્સલમાં આપ જોઈ રહ્યા છો કે તમામ જે મંદિર સાથે સંકળાયેલા છે, ડીસીપી છે, ડીસીપી છે, પીઆઈઓ છે અને વડોદરા શહેર પોલીસની જે કોન્સ્ટેબલરી છે એ
અત્યારે કઈ છો તમે? માર્કેટ ચાર રસ્તા છે, માર્કેટથી સીધા સીધા આવો, પથ્થરગેટ હનુમાનજીના મંદિરે આવો. પથ્થરગેટ વાળું હનુમાનજી મંદિરે આવો. ઊભું છે.
આ ચાલતા ક્યાં ક્યાં ચાલતા હતા હવે અમે લોકો.
તમને જોવા મળશે. અને જે તે દિવસે જે બહારનો ફોર્સ આવવાનો છે એ રથયાત્રાના દિવસે એનું ડિપ્લોયમેન્ટ કરવામાં આવશે.
તો પછી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।